તો મિત્રો જો ગામ એકદમ સૂનું સૂનું છે, કોઈ ગામમાં છે નહીં. અને આ અમારું બેણપ ગામ આખું નદી બની ગયું. મિત્રો આ જો મારા ગામનું તળાવ ભરાણ્યું અને હવે નજીક જ આવે છે, કારણ કે દેખો હું આટલે ઊભો છું. અને મિત્રો મારા ગામમાં તમામ દુકાનો બંધ છે. આ જુઓ ગાય માતા હોય ઊભા છે, વરસાદ ફૂલ. અને આ છે મારા ગામનો ગુંદરો. તો મિત્રો જુઓ હવે ઝાડ પડી ગયા છે આપણે, અને આ બાજુ એક પડી ગઈ છે આખી બદામ ભાગી નાખી દઈએ. આ બાજુ જુઓ તમે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું આજ આપણા એક આ નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ છે યાર, વરસાદ 12 કલાકથી વરસે હેરો, રાતનો વરસાદ ચાલુ છે અને અત્યારે ચાલુ જ છે. હું તમને બતાવું કે કેવું મોસમ છે. આ દેખો તમે, હા હા હા, આપણે આખી રાતનો વરસાદ ચાલુ છે હાલમાં. આ બધું જુઓ, આ બાજુ ગિલોડી હતી પડી ગઈ છે અને આ બાજુ દેખો આ પડું, હા ફૂલ પવન સાથે વરસાદ ફૂંકાહેરો. અને આ તમે જોવો બધું થઈ ગયું છે. એટલે હવે આજનો મોસમ આખો હું તમને બતાડીશ, આખા ગામની સફર કરી આવું હું કે જેટલો જેટલો વરસાદ વરસે હેરો. અને તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં, એટલે મજા જ આવશે કોક આજનો વ્લોગ. તો મિત્રો જુઓ હવે ઝાડ પડી ગયા છે આપણે, અને આ બાજુ એક પડી ગઈ છે, આખી બદામ ભાગીને નીચે પડી ગઈ છે. આ તમે જુઓ પાડી બાપડી ઠરે હરી. અને યાર બહુ ખતરનાક વરસાદ આવે એટલે આપણે રેનકોટ બીજો પહેરી અને ગામની સફર કરવા નીકળી ગયા છે. જોઈએ આવો તો તો જેટલું પાણી ભરાણ્યું હોય. અને હું તમને બતાડું સાયણિયા કે અમારા આ દેખો તમે, પાણી આટલું ભરાઈ ગયું છે. અને હવે નક્કી નહીં આવી શકે, પંજાબ જેવું પૂર આવી શકે. આ તો યાર શું વરસાદ નો કોઈ નક્કી નહીં, ચમકે 12 કલાક થી વરસાદ આવો ને આવો વરસે હેરો. અમારે બંદે લોગ તો સો રહે હે. અને અમારે એક બંદો તો ભેગો જ હોય, ભલે ગમે એવો વરસાદ આવે પલળતો ને પલળતો. તો યાર હવે જોઈએ આવીએ ગામમાં તળાવ બીજું કેવું ભરણ્યું અને ગામની સફર કરતા હોય, જેમ કે વરસાદમાં આપણો ધંધો છે આ રહી વીડિયો બનાવવાનો, તો વીડિયો બનાવવા લોકોને બતાડવા કેવું કેવું છે અમારું ગામ ભરાણું છે પાણીથી. તારે આબુ હે? ચો આવે પરડે તારે બંદા.
સોને દો મુજે. પાણી લગભગ હજી તો આ બંધ થઈ જાય સારું છે, કેમ કે 12 કલાક ઉપર થઈ ગયા તો હજી વરસાદ ચાલુ ને ચાલુ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ પડી ગયું એ પ્રમાણે વરસાદ કેવો હશે, આ તમે દેખો. અને હવે આ બધું આઘું નાખવું પડશે લઈને યાર, તો આપણે ઉપાડી લઈએ. બધું આઘું નાખી દઈએ. આ બાજુ જોવો તમે. તો મિત્રો, ફૂલ બાકા ઝીકી બોલાવે રો વરસાદ. અને દેખો તમે, હા, આ દેખો, આ બધું ભરાણ્યું અમારા ગામમાં પાણી અને ફૂલ વરસાદ ચાલુ છે. અને આપણે ફોન વોટરપ્રૂફ છે એટલે ચિંતાની જરૂર નહીં, ભલે પલળે પણ તમે જોવો યાર. આ દેખો તમે બધું. અને આપણે કેટલી હાઈટમાં ચડ્યા. હા, એટલે ચો આઈડિયા, તમે સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે ઉપર ચડી ગયા છીએ. અને તમે જોવો કેટલું પાણી ભરાઈ ગયું છે. અને હજી તો આ તળાવ નહીં, ખાલી અમારા ગામમાં એક જગ્યાએ પાણી ભરાય છે એ જગ્યા. આપણે રેનકોટ પર રહેવું પડશે. અને દેખો, અમારે આ ગુડી હવાર હવારના વહેલી ઉઠી ગઈ છે. કેમ ઢેબા આટલું વહેલું ઉઠ્યો? આ વરસાદ ચાલે તો દેખાતો નહીં તને? આને હવાર હવારના વરસાદ જોવાનો શોખ છે. એ કે ગુડ મોર્નિંગ, કે ગુડ મોર્નિંગ એમ કે છે. ગુડ મોર્નિંગ નહીં બોલવાનું? ટાટા કરો, ટાટા ટાટા. હો, આવજો. તો મિત્રો, જો આ મારા ગામમાં પાણી, આ કેટલું કેટલું પાણી જાય છે. અને હજી તો હું જઈ રહ્યો છું ગુંદરે. હજી ગુંદરે જઈને તમને બતાવું કે કેટલું તળાવ ભરાણું છે. અને આપણી ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી લેજો કે ના કરી હોય તો, જેમ કે આવા વરસાદનો જુઓ, મહેનત ચાલુ જ છે આપણી. અને તમને બતાવું બધું. હા, ચાલુ કેમેરા ઉપર પાણી પડી જાય છે ને એ મોટી તકલીફ છે, બાકી તો આપણે કોઈ વધુ આવે એમ નહીં. તો મિત્રો જુઓ, હવે આ પાણી યાર આટલું ભરાઈ ગયું છે અને આ બચારા પશુઓ એમને અત્યારે 12 કલાકથી વરસાદ ચાલે હેરો, કોઈ ખાવાનું નહીં. આ બાજુ જુઓ તમે, હવે આપણે જઈએ. આ દેખો આ રોડ. તો મિત્રો જુઓ, ગામ એકદમ સૂનું સૂનું છે, કોઈ ગામમાં છે નહીં. અને આ અમારું બેણપ ગામ આખું નદી બની ગયું છે. આ દેખો તમે પાણી જુઓ, ખાલી ઓનલી ફોર હું એકલો જ નીકળ્યો છું ગામ બારો. જુઓ તમે, આ છે અમારા ગામની લાઇબ્રેરી, પણ હાલ કોઈ મિત્રો આયા નહીં વાંચવા. આ દેખો તમે જોઈ શકો છો પાણીનો ખાલી વહાવ કેવો છે. અને પેલી બાજુ આ દેખ, આ બધું પાણી જાય છે પેલી સાઈડ. અને મિત્રો મારા ગામમાં તમામ દુકાનો બંધ છે. આ જુઓ ગાય માતા હોય ઉભા છે, વરસાદ ફૂલ. અને આ છે મારા ગામનો ગુંદરો, એ તમને બતાવો પાણી કેટલું છે. ફૂલ ફૂલ વરસાદ, ફૂલ વરસાદ. આપણે હવે તો મિત્રો આપણે હવે જઈએ છીએ તળાવે. તળાવે જઈને તમને બતાવું કે કેવો ખતરનાક વરસાદ વરસે હેરો. તો ફૂલ વરસાદ છે અને મારા મિત્રની દુકાન બધું ભેનું થઈ ગયું હતું એટલે આયા છે. એટલે આ ચમ ગરમ લાગે, આ જો બધું ઢોકે હેરો, કેમ કે બધી ઇલેક્ટ્રિક વસ્તુ છે, શું નક્કી બધું ગમે તારા તો થાય, પલળી જાય. અને હવે હું તમને બતાવું તળાવે જઈને કે તળાવ કેટલું ભરાણું છે, કેવો વ્યૂ છે તળાવનો. અને અત્યારે નાવા એવું નહીં, નકા તો નાહી લો. હે આ પાણી બધું સુહે, આ છે ને આ ભેજ છે ને સુઈ ના આવે બધું. આ ભાઈ પતરા છે ને, પતરા અંદર ઠાર પકડે, ઠાર પકડે એને લીધે આ તો પાણી, આ કેટલું બધું પાણી આવ્યું. હા આ તો લઈ લે બધું, ખોટું પલળ છે. હે પલળી ગયું પણ તોય અંદર નેચે તોય હોય તો જગ્યા મેલ દે. દુકાનમાં હાલ તો પહેરીને ઉભા છે. તો મિત્રો હવે હું જઈ રહ્યો છું મારા ગામના તળાવમાં, તમને બતાડું કે તળાવ હે તમને બતાડું કેવું ગામનું તળાવ ભરાણું છે, એટલે તમે થોડી વારમાં. તો મિત્રો આ જોવો, આ મારા ગામનું તળાવ છે અને ભરણ્યો. આ દેખી જુઓ તમે દેખી શકો છો. અને વરસાદ ફૂલ બાગા જીકી બોલાવે હેરો. અમે હાલ શેખના સહારે ઉભા, કેમ કે પલળે એમ મજા આવે એમ નહીં.
આ તમે જુઓ, આખું લગભગ આજનો દી ચાલુ રહે તો મને ભરાઈ જાય ફૂલ નહીં. આજનો દી ચાલુ રહેશે હે, પણ વોકળો કલર તો એ સાયણીયા તો ભરાઈ ગયા. જો વરસાદ જોઈ શકો છો ચાલુ છે. તો મિત્રો, આ જો મારા ગામનું તળાવ ભરાણ્યું અને હવે નજીક જ આવવા છે, કારણ કે દેખો હું આટલે ઊભો છું હજી આટલેથી, અને લાઇટ કોઈ આવવાની છે નહીં. એટલે મિત્રો, આપણો વિડીયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેમ કે તમે ગામમાં ના આવી શક્યા હોય તો મેં તમને બતાડ્યું બધું. આ જુઓ, मौसम बहुत ही खराब है, आपको जाना पड़ेगा। जम जम है। તો મિત્રો, આજનો વ્લોગ આપણે હવે કરીએ છીએ પૂરો, ચમકે ચાર્જિંગ છે નહીં અને લાઇટે આજ આવવાની નહીં, ધોબલા બીજા પડી ગયા છે, નક્કી નહીં કેટલો વરસાદ આવે. અને એટલે આપણો વ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે બને તો શક્ય બનશે તો બીજો બ્લોગ બનાવીશું, જેટલા દી વરસાદ હેડે. હવે હું નક્કી લાઇટ આવે એટલે વાત.